મુન્દ્રા તાલુકા પંચાયત દ્વારા પક્ષીઓ માટે સેવા કાર્યો કરાયા. મુન્દ્રા તાલુકા પંચાયત દ્વારા આંગણામાં એક સુંદર અને એક પ્રશંસનીય પહેલ કરવામાં આવી છે. ગરમીના સમયમાં પક્ષીઓને પાણી અને વસવાટ માટે અનુકૂળ વાતાવરણ મળી રહે તે માટે પક્ષીઓ માટે ખાસ પાણીના કુંડા અને ચકલી ઘર લગાવવામાં આવ્યા છે. આ કાર્ય મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ ગાભુભા જાડેજાના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ વિપક્ષ નેતા નીતા નવીનભાઈ ફફલ, નારણભાઈ મહેશ્વરી, રામભાઈ ગઢવી, નારાયણભાઈ ગઢવી, કુલદીપસિંહ જાડેજા, ભગીરથસિંહ ઝાલા, દિનેશભાઈ દાફડા, અક્રમ તુર્ક, શૈલેષભાઈ હિતેશભાઈ રાજગોર અને મુન્દ્રા તાલુકા પંચાયતનો સમગ્ર સ્ટાફ સાથે રહ્યો હતો. મુન્દ્રા તાલુકા પંચાયતની આ પહેલથી ગરમીમાં પક્ષીઓને પાણીની તકલીફમાંથી રાહત મળશે અને તેમના સંરક્ષણ માટે એક સુંદર ઉદાહરણ બની રહેશે. આ પ્રકારના પગલાં અન્ય ગામો માટે પણ પ્રેરણાદાયી સાબિત થશે. આ પ્રકારના પ્રયાસો અન્ય વિસ્તારોમાં પણ થાય જેથી પક્ષીઓને આબોહવા અનુકૂળ પરિસ્થિતિ મળી રહે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
આજે મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રાંગણમાં આજે કાળઝાળ ગરમી ચાલી રહી છે અત્યારે, તો પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા માટે કુંડા રાખ્યા છે. ચકલી ઘર માટે પણ એક ઘર સ્વરૂપે એક માટીનો એ રાખેલું છે. અને હું તમામ મુન્દ્રા તાલુકામાં બધા ગામડાઓને એક અપીલ કરું છું કે અત્યારે કાળઝાળ ગરમી છે, તો જ્યાં જ્યાં લીમડાનું ઝાડ હોય, કોઈ પણ ઝાડ હોય, ત્યાં પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા રાખે, ચકલી ઘર રાખે. અને અહીંયા અમારે કોઈ પણ ગામમાં જરૂરત હશે કોઈ પક્ષીની ઘરની કે પાણી માટે કુંડાની, તો મને સંપર્ક કરે, તો હું અહીંયાથી તાલુકા પંચાયતમાંથી અમને દાતાના સહયોગથી જે પક્ષીઓનો ચકલીઓનો ઘર તેમજ પાણીના કુંડા જે દાતાના સહયોગથી મળે છે એ અમે બધા ગામો ગામ આપશું. એ મારે એક જેને પણ જરૂરત હોય કોઈ પણ ઝાડ માટે એ મને સંપર્ક કરે તો હું અહીંયાથી તાલુકા પંચાયતમાંથી દાતાના સહયોગથી આપીશ.
આજે તાલુકા પંચાયતની અંદર પ્રમુખ શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજાના અંડરની અંદર દાતાઓ દ્વારા પંચાયત પ્રાંગણની અંદર દરેક ઝાડની અંદર પંખીઓને પીવા માટે પાણી અને ચણ માટે કુંડા, આવા કુંડા દરેક ઝાડ નીચે બાંધી અને એક કાળઝાળ ગરમીની અંદર એક સરસ મજાની એક પ્રેરણા મળી શકે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે પંખી માટે નાના નાના ઘરની પણ વ્યવસ્થા છે, એ પણ આજે સરસ મજાની દરેકના સહયોગથી, દાતાના સહયોગથી અહીંયા કરવામાં આવી છે. તો આ કાળઝાળ ગરમીની અંદર આપણે સરસ મજાનું એક પ્રેરણાદાયક કાર્ય પ્રમુખ દ્વારા થઈ રહ્યું છે. સૌ સાથે મળી અને દરેક ગામમાં જ્યાં જરૂરિયાત હોય ત્યાં પણ આપણે આ કામ કરી શકીશું. આ કાળઝાળ ગરમીની અંદર આપણે પશુ પંખી માટે પાણીની વ્યવસ્થા કરશું, ચણની વ્યવસ્થા કરશું. જ્યાં જરૂરિયાત હોય ત્યાં પક્ષી ઘર માટે અને પાણી માટેના કુંડા તાલુકા પંચાયત દ્વારા દાતાઓના સહયોગથી જે ફાળવવામાં આવી રહ્યા છે. જ્યાં જરૂરિયાત હોય એ ગામની અંદર, શાળાની અંદર જે કંઈ શિક્ષકોને શાળામાં પણ જરૂરિયાત હોય એ પણ અત્રેથી આ કુંડા લઈ જઈ શકશે અને આપણે એક નાની એવી સરસ મજાની વ્યવસ્થા કરી અને નાના નાના પંખીઓ પણ એ બહાને પાણી પીવા આવશે, ચણ ચણવા આવશે, તો નાની ચકલીઓ, જે પંખીઓ છે જે લુપ્ત થઈ જશે જે જાત, એ આપણે નવી નવી પંખીઓની જાતમાં પશુ પંખીની અંદર કોઈ પણ હશે ત્યારે ચકલીઓ હશે એ આપને જોવા મળશે. ખિસકોલી જેવી નાની નાની પ્રાણીઓ પણ આવશે ઝાડ પર અને એ પણ ચણશે, પાણી પીશે, જેનાથી એક જીવદયાનું કાર્ય થશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.